શહેરમાં વાહન ચોરીના વધતા જતા બનાવો વચ્ચે સલાબતપુરા પોલીસે એક મોટી સફળતા મેળવી છે. પોલીસે બાતમીના આધારે શહેરના કાપડ બજારના અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક ચોરી કરતા વિઠોબા ઉર્ફે કૈલાસ શ્રીરામ માળી નામના રીઢા ચોરને ઝડપી પાડ્યો છે. આરોપીની ધરપકડ બાદ પોલીસે તેની પાસેથી 8 ચોરાયેલી સ્પ્લેન્ડર મોટરસાયકલ કબજે કરી છે, જેનાથી સિંગણપોર અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના 8 ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ત્યારે સલાબતપુરા પોલીસ દ્વારા કરવામાં બાઇક ચોરને શોધવા માટે ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે બાતમીદારોનું નેટવર્ક સક્રિય કરીને અને ગુપ્ત માહિતીના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં અન્ય ગુનાઓનો પણ ભેદ ખુલે તેવી સેવવામાં આવી રહી છે અને પોલીસ આ દિશામાં વધુ તપાસ હાથ ધરી રહી છે.
જી સર, જી સર, શું હતી હકીકત?
સુરત શહેરના સલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે ચોરીના એક બે અમુક બનાવ બન્યા છે. આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી. એના માટે પોલીસે જે રિંગ રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છેક ડભોલી સુધીના લગભગ 70થી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા. એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો. એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાયકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી. ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ 8 બાઇક રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે. એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે, એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે. ટોટલ 8 બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે, એ આરોપી છે. અગાઉ પણ એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે.